પાવડો મેકવા દે, નકર પાવડો નથી.
આપ ભૂલી ગયા હો તો પધારો.
પધારવાનું છે આ તો યાર.
કે અમારી પાસે આવો અને પૈસા પૈસા નથી દે.
ગાડી દેખાતો નથી.
આજે ચાંદ કમાવાનો રિચાર્જ કરાવો. આજો આજો.
અલે યાર, ખરા બપોરે નાટક મળ્યું છે.
આ ચાંદ ઇલાકો તમારો અને જમાકો કાતરાઈનો લેવો પછી કોક દાડો કાતરાઈનો સહારો.
એમ નહીં. કાતરે ભોય ઉતરો ને કે પડશે તો તમારો અમારો સહારો લેવો પડશે અમને.
પધાર કિયા અભી વ્યસ્ત છે.
બધાને પીને શું કરો?
હાલો, લઈ લે લઈ લે ચિકન પૂરી. અરે આટા ચિકન આવ.
શિખરપુરી ના આવે, ભોય ઉતરો તમે.
આજા.
ભોય ઉતરો ને કે પડશે ને અમારો સહારો લેવો પડશે તમારે.
આજો.
ઉતરજો આમ.
સંજય ના ઇલાકા.
પાઇપે મારી લે વેસી માસી કો શિખર.
આજા ફાટ.
લાવો યાર.
આજા ના.
લાવો.
આજા આજો આજો.
હાલો, લાવજો.
આજો આજો આજા.
લાઈક ને કોમ આલુ છું. ભોયતર ભોયતર આમ. ભોયતર પડશે તો અમને પાઇપ ના આવે તો પાઇપ વેચી મારે ભેગો હતો. આ તો આ ખરાબ ઓફર છે કે મારું હેતર જ ભાડી ગયું. પાઇકન ટળ્યો છે તે પડશે જ મારું નામ આવશે વગર. લે આ ઝીલે.
આજા.
લે, પકડો ઉતર.
આજા.
એ તો પરે પરે પણ મને પાડતો છું.
આજો આજો આજા ના હોય તો વાજ.
એ યાર વાજુ મને હું હું હે.
હા ના હોય તો કદાચ. આજો આપ નંબર જીતું આપની में कॉल करते हैं ये अभी ब्याज से है.
એ ખરાબ ઓફર કો આ વધારે પી ગયા છું. ફોન તો અંબાણી મારા ઘેર લઈ જાય.
આજા.
ઊભા થજો.
હા.
હું ઊભા થજો, હું ઊભા તો આમ હેડો આમ.
આજા 1.5 લાખ નો ચપ્પલ લાવે છે.
1.5 લાખ નો પેલ લેડો ચાલ.
1.5 લાખ નો.
ચપ્પલ પહેર દો.
આ 1.5 લાખ નો ચપ્પલ ને વીઘાના હાથ એવું કોક આવે ને વીઘો વેચીને ચપ્પલ લાવ્યો હું તો આજ. હા જો આપ જે નંબર ડાલ કિયો છે આ હાલમાં કાતરાઈ પાન છે, કાતરાઈ પાન છે, હા કાતરાઈ પાન છે એવું લ્યા.
મને
આજે આપ જીત નંબર ડાલ કિયો એ જો કાતરાઈના આજે આ ઠુમકા મારતી જા. અરે પેલી કંકુ ઠુમકા મારતી જા.
ગાડી હેડી લે.
આજા.
ગાડી હેડી.
પીપી પમ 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 પમ.
શેરી પડી લે.
પીપી
એ યાર, એ કાતરાઈ. મન પાછે કોઈ યાર. આવતું હોય આઈ જો ને કે મારે આ તો કંટાળો છે. એ પાછી ગાડી આવી.
ચંગ ચંગ બાબા જીગ જીગ આપણે તો ગીતો વાળી કીધું પમ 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 જુમ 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 જુમ.
જો લે. એ આ લે. આ તો દારૂ તો ફેંક દે ખાવ ખરે આ તો કાતરાઈ તો.
આજા.
ઊભો થજી.
તું ઊભો થજો પેલા, ઊભો થજો. મને વગાડી યાર તું કેટલી વખત મને વગાડ્યું તું તો? હા, પેડીઓ ને પેડીઓ રહી ગઈ.
10 લાખનો ચપ્પલ ને વીઘો વેચીને લાવ્યો ચપ્પલ.
એવું?
આજા લે આ ચાલ.
અલે એ દારૂ જો થાવ.
આજે ગાડી કોઈ ના લે. આ ગાડી છે બાબા. આ જીત નંબર દાંત કયો છે તે હાલમાં કાચો પાન છે બાપા,
એ અમુ હોય રો, હું જઉં બરાબર. તમારા લીધે માં કોમ ખોટી થઈ યાર. હું પોની વાર સમારતો.
ના તે નાવા દે આજ તો.
આ ન તો ચાલુ રહ્યું.
અવાજ આમ પડી ના આવું.
હા, પટી ના તો ખાલી એટલું વાત રાખજે, પાઇપ લઈ જાય.
આ માં ગાડી આજે આ તો
આ ગાડી બાડી ના મળે. હા, આ દારૂડિયાના વાદે જ મારું કોમ ખોટી થયું. એટલું કોમ પડી છે. પાઇપ મેકી દેવાનો છો, ફેંકો ને. લઈને જાય.
મારી ગાડી તો લઈ જો, પણ આ જો કાતરાઈનો પગ પડે ત્યાં કોઈ ના હોય છે. એવું આવે ને? એવું આવે. આજે વાજાનું પોની મસ્તમ છે લાગે છે. ના હોય તો જવા દેજે ઈકન અવાજ આપા ડોન સાતો જોવા દેજે. આજે આ ડૂબી જાઉં તો શું કરું? અચ્છા, ના નવાયો આમ તો ઠંડુ એમ પાણી છે તારે તો. ના હોય તો પાણી પી લે આજે મને તો સારું છે. ના હોય તો થોડું પાણી પી લે આજે, ઠંડુ ઠંડુ. હે મા ફેમી, તને માથા ચલાવી આજે. ના, એવું ના કહે ના. આ તો બિયર છે, દારૂ છે કે શું કે પેટ્રોલ ને ઘરે જાતી પછી. આજે ના હોય તો પાણી તો પીવું પડશે કે. અલ્યા બસ, ના હોય તો પાણી તો સારું આવે છે. નાયા જેવું છે પણ ઠંડુ એમ તો કરી કે. ના હોય તો હકન ઊંઘવા દે મને તો કહું છું. આજુ કા ઊંઘું તો વતન છોડી રાખ. આ તો હવે શીખર દરિયો છે, કોઈ ખબર જ નથી પડતી. જોવા દેજે મને. ના હોય તો દરિયો જ લાગે છે. આવું આવું હજી પણ.
ખરા બપોરે શીખર કોણ આવ્યો બોલતું બોલતું? બોલી મારી ઊંઘ બગાડી.
આજા, આજા, જા, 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 જા.
અરે આ પેલા હા હવાણા પડશે કહું. હા દે જલ્દી.
આજે આ મોં મોટી છે એવું લાગે છે. આજે દરિયા.
હવાણા પડશે. ઓ ઓ મેડમ.
હા?
હવાણા પડશે.
અવાજ આમ?
ઓવા.
અવાજો તે છો પાંચ ફૂટનો છે. એ તો મારા ભાઈબંધ છે અવાજો.
ના, એ તમે ભાઈ ભાલો નહીં થાય તમારે.
મારી તો અંદર પડશે તો.
ના હોય તો.
મેં કાંઈ આ છે કે હું પીને આવ્યો, ખાટું તેલ મેં કાંઈ.
આજે મારવા જવા દે છે.
આ નાય તો મારો ભાઈ ભાઈ હેડો. આ ખાટું તેલ મેં કાંઈ કે કતી પીને આવ્યા છું. હેડો. હું પેલી કોથળી લટકાવી હું એ તી કણ હું તો મેં ઉઘાડું છું.
હા.
હું અવામ પર મરી આ પીને આવ્યા છે તે અવામ પર મરી ગયો.
ચાચરાડી તું કાચરું માનું વાચરા.
આ વગર આ હેડો કરો, આમ હેડો. હેડો કરો. હેડો વાકણ ડાકણ.
આજા
કૂવો છે, આ મર પડશે. વાકણ ઊંઘા હેડો.
આજા ફૂલ આજ જાતું જાય.
નહીં પૂર કરતા.
આજા કાચરમાં આટલી બધી સેવા આજે તો ખોચી છે.
ઊંઘો.
આજ
હું પેલા નાથાલાલને બોલાવીને આવું.
આજે તો મનાવો છો કોક લેતા છે ખાવાનું. આજે કહો છો પોટી બોટી લેતા છે કોક મારીએ તો પેક છે યા ફેર છે.
આ કેટલો પી દીધો? આ તો પોટલી વાત કરું.
આટલી બધી શેતી સેવા કરી છે મારા માટે મોને છો. આ તો સારું ક્યાં કા ખોચું કહેવાય.
આ નાથાલાલ ગોમનો જ માણસ છે. ફૂલ રહ્યા છું તે ફૂલ પી જાવ પાછું ખાટું ત્યારે ગંધાતું તું. હા, પણ હું ભારી ગયો. નાથાલાલ ક્યાં જવું પડશે ને કે લા આ વાળામાં પડી મરી ગયો. ન મારું પડે વાસણ ખાટલામાં જાવના હળિયા બેઠે બેઠે ઘરમાં પડું.
આજે પોટલી આવે છે કા એટલે કહું છું મજા આવી જશે. રાતે તો લેવા નહીં જવું પડે. ના હોય તો 3-4 દાડા વાયકાના જઈ જવું. રોજ એક એક પોટલી મળે તો ત્યાંથી મફતનું પીવું, મફતનું ખાવું, પડી રહું. તે તો જિંદગી સારી છે, ખાવું પીવું પડી રહું, કંઈ કરવું જ નહીં. અને કોક બોલા તો છાણ કરજો કે ભાનના ભૂલમાં કરી દઉં, કારણ કે કાચરની ધાક છે. આ ટાઈગર છે, ટાઈગર. હા, આજ સુધી જે કોઈ બોલી છે એને ભૂલમાં જ ગાલ દીધા છે. હા.
ઘઉંમાં છે વાયા તો છે, પણ 1 વાગે લાઈટ આવે છે તે કાઠું પર સારું. 9 વાગે લાઈટ જાય. કાઠું તો પડે છે, પણ તોય કાઠું તો કરવું પડશે. ખાતરે લાવવું પડશે. ખાતરે ચોય મળતું નહીં, કેમ કે જેમ તેમ સિઝન આવશે ને ઘઉંની, એનું ખાતરે નહીં મળે. મને લાગે છે લાઈટ અમે ચાલુ કરવા જવું પડશે. 1 વાગી ગયા, જવું પડશે. હું 1 વાગે બરોબર જવું પડશે. મારે જવું પડશે. બોલ લાઈટ બાઈટ ચાલુ કરવું પડશે. પાઈએ તો ક્યાં પાવાના? આજ પાઈએ તો ખાવા જ પડે.
નાથાલાલ ઘેર બોલાવા જવા દે. આ નાથાલાલ મામા માર્યા.
હા, બોલો.
જો, આ તમારા ગામનો પેલો પેન સેવ પડી રહ્યો, ફૂલ પી ગયો.
ભાઈ બંધ તને ઓળખ્યો ના હું યાર.
આ પેલા તમારા ઘેર દાદા તમારા ગામના પડી રહ્યા, આવું દોડું ધોતી પહેરે, એમ લાલ કલરની પાઘડી પહેરીએ.
એવું એવો માણસ તો કાતરાઈ લાગે છે. એરા દારૂ પીને આટલામાં ફરે છે ને, એટલે મારે જવું
હેડો જલ્દી, ફૂલ પી જવાના. હા, હું ના આવે ને તો પેલા આ વાળામાં પડો, ડૂબી મરી જાય.
પડે. એવું થયું તું?
ઓવા.
હા, કહેવાય ને વેલા.
હાલ હું તો કહું ઊંઘી રહ્યો તો મગજ આ પેલા ઊંઘાડી ના આવી મને તો.
જીવ છે મરી ગયા. ગાડી ના નતું. હા, એમ જીવનું થોડી શાંતિ મળી. હું કે મરી ગયા ખુશી કર.
હેડો જલ્દી ફટાફટ. લા હું ઊંઘાડી નાખ.
જીવ જ ને પાછા.
ઓવે.
અલ્યા, બોલો તો સર.
આ શ્યાં બોલું છું?
ના ના, જવું પડશે.
હેડો હેડો.
ઓવા.
જલ્દી હેડો.
પતિ જ નહીં ગયા. ના ના ના, બોલી જશે એટલે જીવતા થશે.
જાય તો હાજુ કર છું. હા જો.
જલ્દી.
આ ક્યાં પડે તો?
એ ઊભો થજે પેલા તું. તું ઊભો થા. ઊભો થા, દારૂ પીવા.
આ નાતાલાનો જીવ અંદર આવી ગયો તો.
દારૂ પીને રખડી છે તું?
આજા.
દારૂ પીને ચમ રખડી છે તું?
આજા.
ઘેર આવવા નહીં ખબર પડતી કે આપડે
જો કે ચેન્જ કરી રહ્યા ના જા, ચેન્જ તો હાર્યામાંથી જો કે નાથાઈ કરી રહ્યા છે.
હા, લા, ઘેર આવવા ખબર નહીં પડતી કે આપણે શાંતિથી ઘેર જતા રહીએ.
આ સાના પડી હતા.
આજા.
હમણાં કુવા પર હોત તો મરી ના જોત.
ચેન્જ કરી નાથાઈ કરી રહ્યા છે નાથાઈ.
ઘેર હેડો સોને મને હેડજો તમે ઘેર.
અમુ આ તો ઊંઘાડ્યા હતા. અલે પાઘડી લે ઈવન પાઘડી. આ ઈવન પાઘડી લે.
અરે પાઘડી.
આ પડી ઈવની.
લ્યો. આ પાઘડી.
આયા લે, તું મારી જાત કે ભંડાયામાં ઉધારી નહીં જાય આલી જ્યાં.
અલે
આમાં હાલ તમે પટી જાવ લ્યો.
અલે ના કેવો નહીં.
હવે આ વાલા અડધો લાખ પેલી પેલી.
ઘેર જતો મારે. આપણો 10 ફૂટનો આરામ પરત તો મરી જો, તમને ખબર નહીં પડતી? ઘેર જા તું, હું ખી ખી કરે છે? ઘેર જો તું, ઘેર જા કર. હું પેલી લાઈટ ચાલુ કર શાંતિથી. આ કેટલો તકતો એને દારૂ કેટલો પીધો છે. ઓ, ના. જો કોઈ મજૂરી કરવી નહીં, એમને ફરવું છે બસ. અને મજૂરીના પૈસા એ પીવામાં જ કાઢવા છે. આ કેટલો તડકો પડે છે, કેટલો દારૂ પી ગયો છે ફૂલ. વતરો વતરો ખલાસ થઈ જાય તો હમણાં પટી જોત નહીં નહીં. અને આ 10 ફૂટ આરામ પડો તોય મરી જાય. આમ કે આ ચેરી આવતો ને કૂવો બુવો, નકર મરી જશે તો માનવામાં આવશે પછી. અલે લાઈટ તો આવી જઈ છે. મને લાગે છે વધારે વાગી ગયા છે. વાગી ગયા લાગે છે, 3 વાગી ગયા. ઓહો, ના ના, લાઈટ છે ને. હા હા, બરોબર. હા, હું તો બધી સિસ્ટમ બદલાઈ જઈ. ઓહો, પેલો બોર વાળો આવ્યો તો એને સિસ્ટમ આખી અલગ કરી છે. પાણી બોણી
ખરા પેલા બે તારો મોટો તારો મોટો.
લે. હાય, પેલો દારૂ તો હદ કરી નાખ્યું ગમમાં. એનો જ વટ પડ્યો છે આખા ગમમાં. હસી કે છે ને પીન પીન આવે છે. અને એમ તેમ સપોર્ટ કરતા રહો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.